વસાવ્યા એવા ભલાના પાત્રમાં
ચૈત્ય હિના અમિત પ્રેમજી સાવલા, ગામ મનફરા, હાલે દહીસર.
ચોટીનો કમાલ. હવે આ નાટકના રૂપાંતરકાર અને સાથે સાથે તમારા બધાના લાડકવાયા એવા વાગડના જોરાવર બાના પાત્રમાં
સેજલ જુગલ વાલજી બચ્ચુ સાવલા, ગામ મનફરા, દહીસર.
જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. છોટા પેકેટ બડા ધમાકા એવો ગોરિયો ગોરિયો ગોરેગાંવનો એવા નાના હેતના પાત્રમાં
માહિર નિકિતા નરેન્દ્ર ચેરા માંગા.
જોરદાર તાળીઓ બાળ કલાકાર માટે. વેવાણ કવિતાબેનના પાત્રમાં
નિશા કિરણ વેલજી.
હલો, આઉં મંજુલા અમરસિંહ શાહ, ગામ થોરિયારી, હાલે મલાડ. આજે પહેલી વખત આવું નાટક જોયો મલાડ મેં, બહુ મજા આવી જોવાય, બહુ સરસ આવો. આજકાલ બધા કે જોવાલાયક હે. અને જી હો આજો પાત્ર એ મેન છોકરી માટે જ હોવો કે છોકરી લોકોએ બહુ સમજવા જેવી વાત હે કે પેરેન્ટ્સ જે બી બોલે અને ત્યાં જરા અનિયો ત્યાં સમજવા જેવડો હોય કે એ કરો ચેવા મંગ્યા એ કરના તો સારો જ કરના. તો અનિયો તે લોકો માનો અને તે લગ્ન કરો તો પાણી સમાજમાં જ લગ્ન કરો કે જેથી કરીને તે દુઃખી ના થયો. અગર તે બીજી સમાજમાં વણના અને લવ મેરેજ કરના યા ભગેને લગ્ન કરના તો થોડા દિવસમાં ત્યાં દુઃખી થવા વાળો અચ્છે જ વારો હોય. એટલે અસી લોકો છીએ, આ પેરેન્ટ્સ લોકો છીએ, તો તે સમજો અને પાણે સમાજમાં જ લગ્ન કરો. છોકરો હોય કે છોકરી હોય, કોઈ પણ હોય, એ બધાએ પાણે સમાજમાં જ લગ્ન કરવો જોઈએ. અને એ બધે કે નાટક બતાવવા જોડો હોય, નંડા હોય કે વડ્ડા હોય, કોઈ પણ હોય, તો એ બધે કે ચયો અને આજુબાજુવાળે બધે કે ચયો કે અજ અસાંજે સેન્ટર લગો હોય અત્યારે નાટક જોવા અચો યા હલો અસાંજે ભેગા. બહુ જ સમજવા જડો નાટક હે, બહુ સરસ. All the best, thank you.
ગામ આધોઈ.
હવે હવે બોલો.
પ્રભા દિનેશ તુરિયા, ગામ આધોઈ. મસ્ત આ કામ કરી રહ્યું છે ટીમ વાગડ. બહુ સરસ નાટક લઈ આવ્યા છે. અમે બીજું નાટક જોયું છે. પહેલામાં અમે લોકોએ બી જે જોયું એ બી બહુ સરસ હતું ને આ બી બહુ જ સરસ છે. આજના જનરેશન માટે આ એક બહુ જ સરસ કે ને સમજણપૂર્વક સમજે છોકરાઓ અને જોવા આવે એ લોકો માટે બહુ જ સરસ આ નાટક છે. અને આવું જ કાર્ય વાગડ ટીમ કરતા રહે. ટીમ વાગડનું એ લોકોને સરાહનીય છે કે ટીમ વાગડ આટલું સરસ કામ કરી રહ્યું છે.
નામ મારું નામ જિગ્નેશ વેલજી દેસરગાલા, ગામ લાકડિયા. આ વખતે આજ નાટક જોયો, બહુ સરસ હતું જે ટીમ વાગડ જે કરે. અને સૌથી અગત્યની વાત એ વાગડ સમાજે હરેક દીકરી કે જોવું ખપે. આજ પાણે ઘરે બી એડો બનાવ બની શક્યો જે આગળ વનમે અચે, એટલે આ ભલામણ કરાવો આખે વાગડ સમાજ કે ભલે તઈ એક્ઝામ હોય તો એક્ઝામ કે ડિલે કરીને બી એક વાર નાટક તાઈ દીકરી કે ભલે ને બહુ સારી અને સુખી થીંદી. Thank you.
ગામ
ભચાઉ. રિપીટ કરો. જય કાંતિ છાડવા, ગામ ભચાઉ. બહુ જ મસ્ત, બહુ એટલે બહુ જ મસ્ત, સમજવા જેવું નહીં. છોકરા હિસાબથી, મીન્સ યંગસ્ટર હિસાબે તો સમજવા જેવું. યંગસ્ટર કે એકચ્યુઅલી તો અચવો જોઈએ નાટક જોવા માટે.
હલો, જય જિનેન્દ્ર. મારું નામ પ્રવીણ વાલજી નાયા સત્રા, ગામ ભરૂડી, હાલે મલાડ. આજે અમારા મલાડમાં એસપી નાટક ગૃહમાં ચીલી આપણે ટીમ વાગડ તરફથી એક સરસ નાટક ભજવવામાં આવ્યું હતું. એ આજે અમે જોયું, એમનો આજે બીજો શો હતો. પહેલો શો એમને બોરીવલી કરેલો હતો. ખરેખર નાટકમાં જે રૂપાંતર પાત્રને છે એ આપણા વાગડ સમાજને લગતો છે. સમાજની પરિસ્થિતિ, એને આપણે કેવી રીતે દીકરીને કેવી રીતે સંભાળવા, કદાચ દીકરી કે દીકરા ખોટું પગલું ભરે તો એને આપણે કેવી રીતે પાછા લાવીને એને વાળવા, તે રૂપાંતર તરીકે અમને બતાવ્યું છે. તો તમને ખાસ ખાસ બધા મારા વાગડવાસીને નમ્ર વિનંતી છે કે જ્યારે બી આ શો થાય, જે આપણા એરિયામાં, જે એરિયામાં, ત્યાં ખાસ જોવા જવું. જય જિનેન્દ્ર.
આધોઈ મૂલચંદ અર્જુન સત્રા, ગામ આધોઈ. અને બહુ ટીમ વાગા નાટક સારો કર્યા હે અને બધે કરતાં સારો એકદમ ઢાજ બન્યો હોય અને એરો કરનાર જ્યાં અને બધે કે મજા આટલી અને બધા જે હજી બાકી હોય એ બધા જોવા આજ જ્યાં બધે આ કુંકરની અને બધો સારો થીનો અને એ બધી સમાજ પારે અચ્યો એ કાકે બધે કરતાં ધન્યવાદ.
શાહ નેણસી જેઠાલાલ, ગામ શિવલખા. નાટક બહુ સારો હોય, મગર પચીસ વર્ષની અંદર આ છોકરી છોકરા કે પહેલા ગનો અની કે સમજે જરો એ નાટક હે અને બહુ સરસ છે. અને મા મા બાપ તો બધો સમજી આ, મગર નંઢી છોકરી ઉંમરે છોકરી છોકરા ના સમજના એટલે એનો બધો પગ ભરે. અન માટે પહેલા નંઢી ઉંમરે ગનો, પચીસ ત્રીસ વર્ષ પચીસ વર્ષે અંદર છોકરી છોકરા કે પહેલા ગનો અને મા બાપ કે પછી ગનો. અને બીજો જે મલાડ મેં હો તો મલાડ વાળે કે જ ગનો, બે બારે એરિયા વાળે કે ન ગનો. આજ બારે એરિયા વાળા બહુ જણા એટલે મલાડ વાળા રે વ્યા. સોરી.
ગામ ગાગોદરિયા, હંસરાજ દેવજી શાહ, હાલે મલાડ. નાટક બહુ સરસ લાગ્યો અને બહુ બહુ સારો હોય.
મારું નામ હર્ષ સૌજી સત્રા, ગામ બરોડે, હાલે મલાડ. ટીમ વાગડ દ્વારા જે આ નાટક હતું, આજે મેં જોયું, એ નાટક ખૂબ જ સારું હતું અને આપણા સમાજ લોકો માટે પ્રેરણાદાયક છે. હું બધા સર્વને અપીલ કરીશ કે તમે બધા ફૂલ ફેમિલી આ નાટક જોવા માટે આવજો. Thank you.
ગિંદ્રા, ગામ આધોઈ. ટીમ વાગડને ખૂબ ખૂબ અભિનંદન. બહુ સારો નાટક છે, બધાએ જોવા, કમ્પલસરી જોવાનું. વાગડને ટોટલ લોકોને આવવું જ જોઈએ.
મારું નામ પૂર્વી રોહિત ગડા હે, ગામ લાકડિયા ગામ લાકડિયા. અહીં નાટક બહુ જ સારો હોય, સમાજ માટે એક પ્રેરિત નાટક હે અને એક બહુ જ સારો મેસેજ હે. અગર બધા યંગસ્ટર આનકે અપનાએ તો બહુ જ સારો છે.
Thank you.
હિતેશ ઉમેદ નિસર, ગામ ભચાઉ, નવાગામ. નાટક હમણાં સુધીઓ વન પાર્ટ થયો, બહુ જ સારો લગો, આનંદ આવી, સ્ટાર્ટિંગથી જ મજા આવી અને કેરેક્ટર બધા સારા હે અને જે મેસેજ દેવાયો ટ્રાય કર્યા એ હમણાં સમય પ્રમાણે એકદમ લગ્નો વળગનો અને બંધ બેસતો હોય, એટલે જે પ્રયાસ નહીં કર્યો એ બહુ સરસ કર્યો.
તે રિકમેન્ડ કરના બીજે કોઈ કે?
જરૂર જરૂર, બધે કે રિકમેન્ડ કરના કે એક વાર તો અચૂક એ નાટક જોવાયો છે.
Thank you.
Hasmukh Kanji Gada, ગામ લાકડિયા. નાટક બહુ સારું હતું, આનાથી આપણી સમાજ શીખ લે.
નામ બચાવ્યા બીજી રુચિ કર્યા માયા ઉમેશ કાર્યા.
કેડો લગો તાકે?
બહુ નાટક સરસ, નાટક સારો.
અને પછી તે બીજે કોઈ કે રિકમેન્ડ કરના કે જોવા આચો?
જ્યાં મળો નથી તો
આ હજુ ચાર તારીખે હોય તો મોકલના.
હા.
બોલો.
ફૂલચંદ ગાલા, ગામ ભચાઉ. બહુ જ મસ્ત નાટક છે અને ફૂલ ફેમિલી સાથે બેસીને જોવું જોઈએ આ નાટક અને બહુ મસ્ત કામ કર્યું છે આમાં અને આપણા જ વાગડના જ બધા જ છે કલાકારો, તો બધાને વિનંતી છે કે એકવાર આ નાટક જરૂરથી જોજો.
Thank you.
Premji Gada, Lakadiya.
કેડો લગો?
નાટક સારો લગો અને એના જ નાટક બીજા બનાવ્યો કારણ કે બહુ ગમ્યું.
અને હવે બીજે કે તે છે ને જોવા આચો?
હા, જોવા છે માટે સલાહ બી રહ્યા કે જો તે નાટક.
અચ્છા, ઠીક, thank.
પ્રીતિ છે, ગામ આધોઈ. નાટક સુપર હતું, બહુ સરસ મેસેજ આપ્યો છે નાટકના બારામાં કે આજની આપણી છોકરીઓ જે જતી રહે છે અધર કાસ્ટમાં અને એના લીધે એ બિચારી ત્યાં સ્ટ્રગલ તો થાય છે, દુઃખી થાય છે.
યંગસ્ટાર છોકરી
આજ મા બાપ બી ટેન્શનમાં હોય છે કે મારી દુઃખી છે છોકરી, પણ અધર કાસ્ટના હિસાબે એ નથી મળી શકતા ને છોકરીને આપણા પોતાના સમાજમાં રાખવી જોઈએ, પરણાવવી જોઈએ, જેનાથી મા બાપ બી સંતુષ્ટ હોય અને આજ ભલે ગરીબ વર્ગ હોય પણ છોકરી સુખી થાય, ક્યારે બી દુઃખી નહીં થશે અગર વાગડમાં છોકરી રહેશે તો. નાટક સુપર છે, પ્લીઝ યંગસ્ટરને આ નાટક વધારેમાં વધારે બતાવો.
ઠીક છે.
મારું નામ કાંતિલાલ પ્રેમજી ગડા છે. આ નાટક સુપર છે અને આ નાટક જોવા માટે યંગસ્ટાર છોકરા અને છોકરીઓને મોકલો તમે. અને આ નાટક જોવા માટે નાટક જોવામાં યંગસ્ટાર છોકરાઓ આવશે અને સમજશે આ નાટક કેવું બન્યું છે. અને ખાસ કરીને યંગસ્ટાર છોકરા છોકરીઓ માટે મોકલો અને એ સમાજમાં પરણાવવા માટે આ યોગ્ય છે.
મારું નામ જયશ્રી સારિયા છે, ગામ મનફરા. આ નાટક બહુ જ સારું છે અને લોકોને પ્રેરણારૂપ છે. ચોક્કસ ને ચોક્કસ દરેકે દરેક એરિયામાં નાટક આવે તો જોવા ચોક્કસ જજો અને ઇવન મોટા લોકો, નાના લોકો બધા એન્જોય કરશે, તો પ્લીઝ બધા જોઈન કરજો.
Thank you.
Lavinga Devji Savla, Helar. આ
નાટક જોઈને મેસેજીસ ઘણા બધા મળે છે, પણ રિયાલિટીમાં અને લાવવા માટે ટીમ વાગડ હજી વધારે મહેનત કરો. અને આ બધું તો બનતું જ છે અને બનતું રહેવાનું છે, પણ હજી એને બનતા અટકાવવા માટે તમે શું કરી શકો છો? સેમિનાર્સ કરો. ઘણી બધી કે ઘણી છોકરીઓ જાય જ છે, તેની માટે સેમિનાર્સ કરો બધા. પણ સુપર નાટકમાં એક્ટર્સની સુપર એક્ટિંગ એક્ટિંગ સુપર હતી.
Thank you.
ચોટીનો કમાલ. હવે આ નાટકના રૂપાંતરકાર અને સાથે સાથે તમારા બધાના લાડકવાયા એવા વાગડના જોરાવર બાના પાત્રમાં
સેજલ જુગલ વાલજી બચ્ચુ સાવલા, ગામ મનફરા, દહીસર.
જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. છોટા પેકેટ બડા ધમાકા એવો ગોરિયો ગોરિયો ગોરે ગામનો એવા નાના હેતના પાત્રમાં.